દેવ દિવાળીના દિવસે વર્ષોની ચાલી આવતી પરંપરા મુજબ ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળશે. ભગવાન નરસિંહજીના માતા તુલસી સાથે વિવાહ થશે. તે પૂર્વે લગ્નની વિધિની શરૂઆત આજથી થઈ ગઈ છે. આજે દેવઉઠી અગિયારસ છે અને આજના દિવસથી જ લગ્નની વિધિની શરૂઆત કરી દેવામાં આવી છે. આજે ચાંદલા વિધિ કરવામાં આવી હતી. તુલસી મંદિર ખાતે ચાંદલા વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવ દિવાળીના દિવસે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભગવાનના લગ્ન થશે માતા તુલસી સાથે. નરસિંહ ભગવાનના મંદિર ખાતેથી નીકળશે ભગવાન નરસિંહજીનો વરઘોડો વાજતે ગાજતે અને જે પહોંચશે તુલસી મંદિર ખાતે. દેવસ્થાન સંચાલિત તુલસી મંદિર ખાતે ભગવાનના ભવ્ય લગ્ન યોજાશે અને તે પૂર્વે લગ્નની જે અલગ અલગ વિધિ છે તેની શરૂઆત આજથી કરી દેવામાં આવી છે. આજે તુલસી મંદિર ખાતે ચાંદલા વિધિ યોજાઈ હતી.
આજે અગિયારસ નરસિંહજી ભગવાનની પરંપરા પ્રમાણે પૂનમના દિવસે 288 વર્ષથી ચાલી આવતી પરંપરા પ્રમાણે વરઘોડો વાજતે ગાજતે આવશે. આજે અહીંયા તુલસી સાથે વિવાહ ખેલ રચાયો છે, એટલે કે આપણી જે ગુજરાતી પ્રથા છે કે એન્ગેજમેન્ટ આપણે એને અંગ્રેજીમાં કહીએ, ગુજરાતીની અંદર એવું કહે કે આજે વિવાહ છે, એટલે આજે વિવાહ કરવા માટે અમે આવ્યા છે. બીજા બધા મંદિરોમાં આજે તુલસી લગ્નની રૂપે થાય છે, પણ નરસિંહ ભગવાનની વિધિ પ્રમાણે આજે અહીંયા ચાંદલા થાય, એકબીજા સાથેની સગાઈ નક્કી થાય અને પૂનમને દિવસે એટલે કે તારીખ 5મીએ સવારે વાજતે ગાજતે સાંજે 5 વાગે વરઘોડો પ્રસ્થાન કરશે. Vadodara શહેરની એક આ પરંપરા છે, સાથે સાથે એવું કહેવાય કે આન બાન અને શાન છે, કારણ કે જે રીતે અમદાવાદની અંદર રથયાત્રા નીકળે છે અને એનું મહત્ત્વ છે, Vadodara શહેરમાં પણ જુદા જુદા વરઘોડાઓ નીકળે છે ઠાકોરજીના, પણ આ એક અલૌકિક છે. ચાર દરવાજા વિસ્તારમાં આજે ઘણા એનઆરઆઈ પણ આવી ચૂક્યા છે અને જ્યારે નરસિંહજીની પોળમાં એવું કહેવાય કે દરબાર મેળના ખાંચાથી લઈને નરસિંહજીની પોળ સુધીની અંદર દરેક ઘરમાંથી એક એક અમેરિકામાં, લંડનમાં કે કેનેડામાં વસે છે, પણ એ લોકો ઇન્ડિયા આવવાનો પ્લાન કરે તો એવું જ કે અમારે વરઘોડા વખતે જવું છે કે જેથી બંને પ્રસંગ સચવાય. બધાની માન્યતા ખૂબ વધારે પડતી છે. અહીંયા જે સામે આપ જોઈ શકશો તો આ મંદિરના જે ત્રણ ભાઈઓ હતા, હરિદાસભાઈ હતા, કૃષ્ણદાસભાઈ હતા અને ઘનશ્યામભાઈ હતા. એમાં કૃષ્ણદાસભાઈને અહીંયા અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો હતો અને એ રીતે આ જગ્યાનું મહત્ત્વ ખૂબ વધી ગયું છે અને વર્ષો વર્ષ વધતું ગયું છે. જ્યારે જસપાલસિંહ Vadodara ના પોલીસ કમિશનર હતા ત્યારે એક પરિસ્થિતિ એવી હશે કે આ વરઘોડો નીકળશે કે નહીં, કારણ કે કરફ્યુ હતો, પણ એમના કરફ્યુની અંદર પણ એટલી જબરજસ્ત વ્યવસ્થા કરી હતી અને Vadodara શહેરની પરંપરામાં ક્યારેય આંચ આવી નથી. વરસાદની સિઝન છે, પણ અમને પૂરેપૂરો ખ્યાલ છે કે મેઘરાજા 5મી તારીખે નહીં આવે, નહીં આવે, નહીં આવે. આવશે, પણ એ અમી છાટણા જેવું કદાચ કરીને જાય તો. બાકી અમને પૂર્ણ વિશ્વાસ છે કે Vadodara શહેરની પ્રજા આ વરઘોડા માટે હર હંમેશ તત્પર હોય છે.
વર્ષમાં એક જ વખત ભગવાનને સ્પર્શ કરીને ચાંદલા કરી શકતા હોય.
હા, એમાં પૂનમને દિવસે એક જ વખત આ જે મંદિર છે, નરસિંહજી ભગવાનનું મંદિર છે, એમાં પુષ્ટિ સંપ્રદાયની સેવા પ્રમાણે આઠે સમાના દર્શન થાય છે. એટલે આપણને ઠાકોરજીને સ્પર્શ કરવાનો અધિકાર નથી હોતો, પણ એક પૂનમને દિવસે તમે ભગવાનનો ચરણ સ્પર્શ કરીને ચાંદલા કરી શકો છો. એ મહિમા ખૂબ મોટો હોય છે અને એ મહિમા આજે પણ જળવાઈ રહ્યો છે.